વડોદરાના નવાપુરા ખાટકીવાડમાં ગત મોડી રાત્રે જર્જરિત મકાન ધરાશાયી થતા માતા અને બે પુત્રો કાટમાળ નીચે દબાયા હતા. ફાયર બ્રિગેડની ટીમે રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી. વડોદરા શહેરમાં વરસાદે વિરામ લીધા બાદ જર્જરિત આવાસો પડવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે ગત રાત્રે વધુ એક કિસ્સો નવાપુરા વિસ્તાર ખાટકીવાડમાં બન્યો હતો, જેમાં બે મંજિલી જર્જરિત ઇમારત ધરાશાયી થતા નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા. ધરાશાયી થયેલ મકાન નીચે પરિવારના શાહ નવાઝ, શબનમ બાનુ સહિત કુલ ત્રણ સભ્યો દબાયા હોવાની જાણ થતાં જ તાત્કાલિક ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા સ્ટાફ તરત જ ઘટના સ્થળે દોડી ગયો હતો. કાટમાળ નીચે ફસાયેલી મહિલા અને સગીર બાળકોને તાત્કાલિક બહાર કાઢી લેવામાં આવ્યા હતા. ઘાયલ થયેલ સગીર બાળકને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સારવાર દરમિયાન બાર વર્ષીય શાહ નવાઝ કુરેશીનું મોત નિપજતા પરિવારમાં ઘેરા શોક છવાયો હતો. ઘટનાની જાણ થતાં પોલીસે પણ સ્થળ પર પહોંચી પંચનામું કરી આગળની તપાસ હાથ ધરી હતી. તો બીજી તરફ સારવાર દરમિયાન મોત નિપજતા શાહ નવાઝ કુરેશીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.